પાલ વિસ્તારની એક જમીનમાં 100 કરોડ રૂપિયાનું બોગસ દસ્તાવેજો બનાવીને જમીન હડપી લીધી હોય એવો આરોપ પણ સામે આવ્યો છે. વસંત ગજેરાની સામે એફઆઈઆર પણ થયેલી છે. ડાયમંડ અને રિયલ એસ્ટેટ એવા અનેક બિઝનેસોની સાથે સંકળાયેલા વસંત ગજેરાને ત્યાં અત્યારે આઈટીની રેડ ચાલે છે. એવા સમયે પાલ વિસ્તારની એક જમીનમાં 100 કરોડ રૂપિયાનું બોગસ દસ્તાવેજો બનાવીને જમીન હડપી લીધી હોય એવો આરોપ પણ સામે આવ્યો છે. વસંત ગજેરાની સામે એફઆઈઆર પણ થયેલી છે, પરંતુ આજ સુધી વસંત ગજેરાની આ કેસમાં ધરપકડ નથી થઈ. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતના પાલ વિસ્તારમાં આવેલા ગૌરવપથ રોડ ઉપર એક સોનાની લગડી જેવી જમીન કે જે લગભગ 6000 સ્ક્વેર ફૂટની જમીન છે અને અંદાજે કિંમત 100 કરોડ રૂપિયા છે. આ જમીન વડીલોપાર્જિત જમીન છે અને 45 ખેડૂતોની એની અંદર નામ છે. હવે આ આખા કેસ બાબતે ફરિયાદીના જે એડવોકેટ છે પ્રતિક સુરતી, એમણે અમારી સાથેની વાતમાં એવું કીધું છે કે આ જે જમીન હતી એના બાનાખાત તે વખતે થયા, પરંતુ 5 આરોપીઓ હતા કે જેમણે આ બોગસ દસ્તાવેજો ઊભા કરી અને જમીન હડપી લીધી છે. અને એનો જે કેસ છે એ પોલીસમાં શરૂઆતમાં ફરિયાદ કરવામાં આવેલી, પરંતુ પોલીસે ફરિયાદ નહોતી લીધી. તો એ પછી કેસ નીચલી કોર્ટમાં ગયો, નીચલી કોર્ટે પણ રિજેક્ટ કર્યો, હાઈકોર્ટમાં ગયા તો હાઈકોર્ટે પણ રિજેક્ટ કર્યો, પણ સુપ્રીમ કોર્ટમાં ગયા તો સુપ્રીમ કોર્ટે આ સુનાવણી દરમિયાન પાલ પોલીસને આદેશ કર્યો હતો, વસંત ગજેરા સહિત 5 જણા છે એમની સામે એફઆઈઆર નોંધવામાં આવે. એટલે પાલ પોલીસે એફઆઈઆર તો નોંધી દીધી હતી. એ પછી એક એટ્રોસિટીની કલમ પણ અંદર ઉમેરવામાં આવી હતી. હવે એ વાતને ઘણો બધો સમય થઈ ગયો, 2024માં સુપ્રીમ કોર્ટે કીધું હતું. તો આ બાબતે અમે પાલ પોલીસના પીઆઈ મેડમ શીતલ શાહની સાથે વાત કરી હતી, તો એમણે એવું કીધું કે આ કેસની અંદર એટ્રોસિટીની કલમ ઉમેરાઈ હોવાથી આખી જે તપાસ છે એ એસસી એસટી સેલને મોકલી દેવામાં આવી છે. તો એ પછી અમે એસસી એસટી સેલના એસીપી એમડી ઉપાધ્યાયની સાથે વાત કરી હતી અને એમનું કહેવું એમ છે કે આ કેસની અંદર હજુ સુધી વસંત ગજેરાની ધરપકડ નથી કરવામાં આવી. હેન્ડરાઇટિંગ એક્સપર્ટને બધું મોકલી દેવામાં આવેલું હતું. તો હેન્ડરાઇટિંગ એક્સપર્ટનું કહેવું એમ છે કે આ જે સહીઓ છે એ ફરિયાદીઓએ કરેલી સહીઓ છે, પણ અમે હજુ રેવન્યુ રેકોર્ડ ચેક કરી રહ્યા છે કે આ જે આરોપીઓ છે એમણે કોઈ ચેડા કે છેડછાડ તો નથી કરીને, એ પછી અમે આગળની કાર્યવાહી કરીશું એવું એમડી ઉપાધ્યાયે કીધું છે. મતલબમાં હજુ સુધી વસંત ગજેરાની આ કેસની અંદર ધરપકડ નથી થઈ, જ્યારે એફઆઈઆરને બધું જ થઈ ગયું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.